ભુજની આયુષ હોસ્પિટલ દ્વારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન પ્રસંગે જિલ્લાભરના લોકોના આરોગ્યની તપાસણીનું આયુષ સંજીવની રથને પ્રસ્થાન કરાયું... વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે ભુજ ખાતે આવેલ આયુષ હોસ્પિટલ દ્વારા આજે જિલ્લાભરમાં લોકોના આરોગ્યની તપાસણી માટે આયુષ સંજીવની રથ પ્રસ્થાન કરાયું હતું... આ આયુષ સંજીવની રથ 17 નવેમ્બર 2024થી 17 નવેમ્બર 2025 સુધી જિલ્લા દરેક ગામડાના દરેક લોકોને લાભ મળશે... કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના હસ્તે શરૂ કરાયેલ આ આયુષ સંજીવની રથ ગામડે ગામડે ફરશે અને લોકોના આરોગ્યનું નિદાન કરશે, જેમાં જરૂરતમંદ લોકો માટે સારવારથી લઈને સર્જરી સુધીની આયુષ હોસ્પિટલમાં આયોજન કરાયું છે... આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન પ્રસંગે ખાસ કરીને આયુષ્યમાન કાર્ડનો લોકો લાભ લે તે હેતુથી આયુષ સંજીવની રથનું આયોજન કરાયું છે, તે અભિનંદનને પાત્ર છે... આયુષ સંજીવની રથ ગામડે ગામડે ફરશે અને તેમાં નિષ્ણાત તબીબોની ટીમ દ્વારા લોકોના આરોગ્યની તપાસણી કરશે અને જરૂર જણાય તેવા દર્દીઓને ભુજ ખાતે આયુષ હોસ્પિટલમાં લાવી તેમની આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સારવાર કરવામાં આવશે... તેમણે આયુષ હોસ્પિટલના ડાયરેક્ટર અને સંસ્થાપકોનો આ કાર્ય કરવા માટે અભિનંદન પાઠવ્યા હતા... શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે
આજે ભુજ મધ્યે આયુષ હોસ્પિટલ દ્વારા આયુષ સંજીવની રથનું આજે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું... દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, જેના ભાગરૂપે આખા કચ્છની અંદર આ રથ ફરવાનો છે અને આયુષ હોસ્પિટલના માધ્યમથી લોકોનું ચેકઅપ થશે. કોઈ ગંભીર બીમારી જણાશે તો એમને હોસ્પિટલ લાવવામાં આવશે અને આ ખૂબ જ એક આશીર્વાદરૂપ અને નવતર પ્રયોગ આયુષ હોસ્પિટલે કર્યો છે, એમને હું અભિનંદન આપું છું. અને આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ એ યાદગાર બનાવ્યો છે એટલા માટે કે મોદી સાહેબના નેતૃત્વમાં જે આયુષ્માન કાર્ડની આપણને બધાને મોટી ભેટ મળી છે અને જેના ભાગરૂપે પણ લોકોની અંદર જાગૃતતા આવે, આયુષ્માન કાર્ડ આપણે બધા કઢાવીએ, જેના માટે પણ એક પ્રયાસ રહેશે. અને ખૂબ જ સરસ અને સુંદર કાર્ય ડાયરેક્ટર શ્રી ડૉક્ટર વાઘેલા સાહેબ અને અંગદાનના મુહિમના દાતાશ્રી, અંગદાન મુહિમના આપણા સૌના માર્ગદર્શક શ્રી આદરણીય દિલીપભાઈ દેશમુખ સાહેબ અને સાથે સાથે આપણા નગરપતિ શ્રી રશ્મિબેન અને સૌ લોકો ઉપસ્થિતિ રહી કરીને આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા...
નમસ્કાર.
આજરોજ 17 સપ્ટેમ્બર 2024ના આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જેમનો જન્મદિવસ છે, એ જન્મદિવસના એક ઉજવણીના ભાગરૂપે અમે એક આયુષ સંજીવની રથ કે જે છે એનું લોકાર્પણ કરવાનો પ્લાન કર્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટી તથા વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના સહયોગથી આ એક મોટા એવા કેમ્પનું અમે આયોજન કરી રહ્યું છે કે જેમાં આપણા કચ્છ મોરબીના એવા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, એમના માર્ગદર્શન અને એમની સ્વાસ્થ્ય પ્રત્યેની જે ભાવનાઓ અને લાગણીઓ છે અને નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને એક ઉજવણીના રૂપે એક સેવાકીય અને આ વિસ્તારના લોકોનું સ્વાસ્થ્ય સુધરે તે માટે એક નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ તથા આયુષ સંજીવની રથ એનું લોકાર્પણ કરી રહ્યા છે. મેડિકલ કેમ્પની વાત કરીએ તો એ કેમ્પ દરમિયાન આપણે બધાને બેઝિક જે કહેવાય કે બ્લડ સુગર છે, બ્લડ પ્રેશર છે, સુગર છે, પછી હાડકાની ઘનતા છે, એના માટે એક્સરે મશીન છે, હૃદયની તકલીફ માટે ઇસીજી છે. આ બધી જ જે કહેવાય હેલ્થ સ્ક્રીનિંગ કે કોઈ બી દર્દીનું દુઃખ જે છે, દર્દ છે, આપણે એને પહેલાંથી જ જાણી લઈએ તો એને આગળ જતાં તકલીફ ન થાય, એ માટે એક મેડિકલ કેમ્પનું એક આયોજન કર્યું છે, જે આપણો આયુષ સંજીવની રથ એ કચ્છ જિલ્લાના 900થી વધુ ગામમાં 17 સપ્ટેમ્બરથી 2024થી લઈને આવતી 17 સપ્ટેમ્બર 2025 સુધી એક વર્ષ દરમિયાન કાર્યરત રહેશે, કે જેમાં 900 ગામડાને આવરી લેવામાં આવશે અને ગામ ગામ દીઠ જઈ અને દરેક નાગરિકોને અમે સારવાર માટે અને એના સારવારના ચેકઅપ માટે અમે આયુષ સંજીવની રથનું પ્રોગ્રામ કર્યો છે. આ આયુષ સંજીવની રથ છે એ આપણે કચ્છ જિલ્લા, કચ્છ સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લામાં એનું લોકાર્પણ કરી રહ્યા છે, જેનો પ્રતિસાદ મળશે તો આપણે આ જે કાર્યક્રમ છે એ આપણે કચ્છ સૌરાષ્ટ્રના 3400થી વધુ ગામમાં આ સંજીવની રથનું આપણે આયોજન કરવાનું પ્લાન કરી રહ્યા છે. તો આપણા લોકલાડીલા વિનોદભાઈ ચાવડા સાહેબ સાંસદશ્રી, એમના માર્ગદર્શન હેઠળ આપણે આ આયુષ સંજીવની રથને કાર્યરત કરશું. આયુષ સંજીવની રથ છે એમાં અમારી એક કુશળ એક ટીમ રહેશે. ટીમમાં અમારા ડૉક્ટર એક રહેશે જે આખી આયુષ સંજીવની રથને રિપ્રેઝેન્ટ કરશે. એ ડૉક્ટર જે છે બધા દર્દીઓના, જે ગામના લોકો છે એમનું હેલ્થ સ્ક્રીનિંગ કરશે, એમની તપાસ કરશે, જરૂર હશે તો એનો સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સાથે એનો સંપર્ક કરાવશે. એટલે રોગ માટેની નિવારણ અને એની ચકાસણીનું કામ કાર્યરત રહેશે. અને અમારી ટીમ છે એ ટીમમાં અલગ અલગ પ્રકારના x ray technician, nursing staff બધા હાજર રહેશે. તદુપરાંત તમે જેમ કીધું એ પ્રમાણે કે આયુષ્માન કાર્ડનું અત્યારે લોકો પાસે એટલું જ્ઞાન નથી કે એમાં શું સેવાઓ મળી શકે છે, શું શું કેવી રીતે થઈ શકે છે, એમાં એમની પાસે થોડુંક ઓછું જ્ઞાન હોય છે કે આયુષ્માન કાર્ડ કેવી રીતે બનાવે એનું બી જ્ઞાન નથી હોતું. જો કાર્ડ બને છે તો એમાં કઈ કઈ સેવાઓનો લાભ મળી શકે તો એનું માર્ગદર્શન આપવામાં આવશે. અને અમારો એક આયુષ્માન કાર્ડ બનાવવા માટેનો પ્રતિનિધિ હશે કે જે જો દર્દી પાસે કે વ્યક્તિ પાસે પૂરા પૂરા ડોક્યુમેન્ટ હાજર હશે તો એને એ જ સ્થળ પર નવું આયુષ્માન કાર્ડ બનાવી આપવામાં આવશે.
આયુષ સંજીવની રથના જે આ લોકાર્પણ થઈ રહ્યું છે, તો અમે એક સંકલ્પ લીધો છે વિનોદભાઈ ચાવડાશ્રી આપણા લોક સાંસદના માર્ગદર્શન હેઠળ કે આ એક વર્ષ દરમિયાન આ રથથી અમે એવી કાર્ય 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 કામગીરી કરવા માંગીએ છીએ કે સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્રના નાગરિકોને એક વર્ષ દરમિયાન અમે એ 1.5 લાખ વ્યક્તિઓનું નિઃશુલ્ક હેલ્થ સ્ક્રીનિંગ અને 1.5 લાખ વ્યક્તિઓને આયુષ્માન ભારત કાર્ડ, પીએમજે કાર્ડ છે, એ બનાવવાનો સંકલ્પ અમે લીધો છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.